જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે સોયાબીનની વડીઓનું શાક બનાવીશું. એના માટે મેં અહીંયા સોયાબીનની વડીઓને પલાળી અને એમાં મીઠું નાખી અને બાફી લીધી હતી. હળદર અને મીઠું નાખીને બાફી લેવાની. દસ મિનિટ માટે તમે પલાળો એટલે આ રીતે ચડી જાય છે. અને મેં અહીંયા વડીઓના બબે ટુકડા કર્યા છે. જો તમે આખી રાખવી હોય તો આખી પણ રાખી શકો છો. હવે આપણે આનું શાક બનાવીશું. આપણે અહીંયા કઢાઈમાં તેલ લઈ લીધું છે. મેં અહીંયા ચાર મોટી ચમચી તેલ લીધું છે. હવે આપણે તેલ ગરમ થવા દઈશું, ત્યાં સુધી આપણે મસાલા જોઈ લઈએ. તો અહીંયા મેં ત્રણ મોટી ડુંગળી, એક લીલું મરચું, આદું અને લસણ ખાંડીને લીધું છે. હવે આપણું તેલ ગરમ થાય એટલે આપણે એનો વઘાર કરશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં એક ચમચી રાઈ નાખીશું. રાઈ આપણી ફૂટી જાય એટલે આપણે એમાં જીરું નાખીશું. રાઈ અને જીરું સરસ ફૂટીને ઉપર આવી જાય એટલે આપણે જે આ બધો મસાલો ભેગો કરીને રાખ્યો છે એ નાખીશું. અને ડુંગળીને આપણે હલાવી લઈશું. આપણે થોડી થોડીક વાર આ રીતે બધું સરસ શેકવાનું છે, પછી આપણે બીજા મસાલા આપણે કરવાના છે આમાં. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, જેથી કરીને આપણે ડુંગળી જલ્દી ચડી જાય. મીઠું નાખીને આપણે મિક્સ કરી લઈશું. મીઠું નાખવાથી આપણું શાક કોઈ બી હોય જલ્દી ચડી જાય છે. હવે આપણે આને ચડવા દઈશું. જ્યાં સુધી આપણી ડુંગળી ચડે છે ત્યાં સુધી આપણે આ મસાલા પલાળી લઈશું. અહીંયા મેં હળદર, ધાણા જીરું અને લાલ મરચું લીધું છે, એને આપણે પાણીમાં પલાળી લઈશું. આ રીતે મસાલા પલાળવાથી આપણા શાકનો કલર ખૂબ જ સરસ આવે છે અને આપણા મસાલા બળતા પણ નથી. એટલે મસાલા આ રીતે હંમેશા પલાળીને નાખવા. આપણી ડુંગળી અચકચરી ચડી ગઈ છે, મતલબ અડધી નથી, અડધી ચડી છે ને અડધી એમ કે કાચી છે. હવે આપણે આમાં એક ટામેટું કાપીને રાખ્યું છે એ નાખીશું. મારે મોટી સાઈઝનું ટામેટું હતું એટલે મેં એક જ નાખ્યું છે. જો તમારે નાનું હોય તો બે નાખવાના. આ રીતે મિક્સ કરી દેવાનું. હવે આપણે ટામેટાને ડુંગળીને સરસ ચડવા દઈશું. આપણે આને ઢાંકીને ચડવા દઈશું. ઢાંકવાથી જલ્દી ચડી જાય છે. આપણે ડુંગળી અને ટામેટા સરસ ચડી ગયા છે. હવે આપણે જે બનાવીને મસાલો રાખ્યો છે એ નાખીશું. સરસ બધું હલાવી લઈશું. હવે આપણા મસાલામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. આ શાક ઝટપટ બની જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે, એટલા માટે અઠવાડિયામાં એક વખત તો બનાવવું જ જોઈએ. આપણો મસાલો સરસ થઈ ગયો છે અને મેં આમાં અડધો ગ્લાસ પાણી પણ નાખ્યું છે. અને હવે આપણી આ વડીઓ જે આપણે રાખી હતી એ નાખીશું અને બધું સરસ હલાવી લઈશું.
વડીઓ નાખશું એટલે તરત એ બધું પાણી પી જશે અંદરનું. અને જો તમારે રસો રાખવો હોય તો બીજું પાણી નાખી શકો છો, અને જો રસો ના રાખવો હોય તો આ રીતે જ તમે થોડીક વાર ચડવા દઈ અને ઉતારી શકો છો. પણ હું થોડુંક રસાવાળું બનાવું છું એટલે હું અડધો ગ્લાસ બીજું પાણી નાખીશ. એટલે ટોટલ અહીંયા મેં એક ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. સરસ, હવે આપણે એને પાંચ મિનિટ માટે ચડવા દઈશું, જેથી કરીને આપણી વડીઓમાં બધા મસાલા ભળી જાય. આ રીતે આપણું શાક સરસ થઈ ગયું છે. હવે આપણે એમાં અડધી ચમચી ગરમ મસાલો નાખીશું અને સરસ હલાવી લઈશું. ગરમ મસાલો હંમેશા આપણે છેલ્લે નાખીએ એટલે એની સુગંધ ખૂબ જ સરસ આવે છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ગરમા ગરમ સર્વ કરીશું. તૈયાર છે આપણું ગરમા ગરમ સોયાબીનની વડીનું શાક. તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને જો આપણે આ શાક બનાવ્યું હોય તો એક રોટલી વધારે ખવાઈ જાય છે. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.